હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે ગુરુવાર, તારીખ છે ચૌદ આઠ બે હજાર પચીસ અને આજે આપણે લાઈવ નારિયેળની હરાજી જોવા જવાના છીએ, બરોબર? આજની આવકની વાત કરું ને મિત્રો, તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સત્યાવીસ હજાર પ્લસ નંગની મહુવા નારિયેળની આવક થઈ છે. તો આજે આપણે તાજા મજા બજાર જોવા જવાના છીએ. એની પહેલાં તમને સૂચના દઈ દઉં કે હવે સોમવાર સુધી હરાજી બંધ રહેશે, સોમવારે ચાલુ થશે, બરોબર? કેમ કે તહેવારો છે એના કારણે. તો આજે આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવો સપોર્ટ બનાવી રાખજો અને વિડીયોને એન્ડ સુધી જોજો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહીએ.
પછી અમીર હાથમાં આપી દે, પછી આની હરાજી કર.
અમીરભાઈ એનો હાથમાં આપી દો કબાલો, ઉતાવળ કરવાની નથી.
હા, તારા હાથમાં જ આવે. હાલો ભાઈ, હો ના
સો નંગ પૂરા.
કેટલા મૂકું ભાઈ?
પાંચ કે ત્રણ કીધા.
એમાં ના પડો ભાઈ. સોળસો, સોળસો, સત્તરસો, સત્તરસો, અઢારસો, ઓગણીસો, બે હજાર, બે હજાર, બે, આઠ, પચીસ,
ઓગણીસો, બે,
પાંચ,
છવ્વીસ, બે હજાર છવ્વીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, બે હજાર છવ્વીસ, બે હજાર છવ્વીસ, પચાસ,
પચાસ,
એટલે બાવન,
બાવન, એકવીસો, એકવીસ, પચાસ કરો, પચાસ,
એકવીસ, પડતર ક્યાં નાખશો? બાવન કરો,
બાવન, બાવીસો કરો, બાવીસો,
બાવીસો,
બધું એને પેલા પૂછી લેતું.
બાવીસો, બાવીસ,
બાવી બાવી કરો, એ પછી નહીં લે પાછા અહીંયા.
પચાસ કરું ભાઈ?
નહીં, બાવી બાવી છે.
બાવીસો બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, પચાસ, પચાસ રૂપિયા, પચાસ ને એકા એ પચાસ ને
પચીસ, પચાસ મૂકો.
સો નંગ છે એમાં પાંચ તો
ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
બાવીસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો સો નંગનો મિત્રો. પાંચસો નંગ પૂરું છે મિત્રો. બે હજારથી સ્ટાર્ટિંગ થઈ.
છ, પાંચ, ચાર,
ચાર, પચાસ, પચાસ, ત્રેવીસો પચાસ, પચાસ રૂપિયા, એક બે પોણા ત્રેવીસો પચાસ, એકાવન, બાવન, પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પચાસ, નેવું, પચાસ, ચોવીસો, પાંચ, દસ, પાંચ, પાંચ રૂપિયા, ચોવીસો, પાંચ, છ, સાત, આઠ, નવ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ,
પોચ વાળો. અરે હા, એ આમાં જેને વેસવું એને ઉપાધિ ને તમારે તો ક્યાં કાંઈ ઉપાધિ, કાંઈ ઉપાધિ નહીં.
બે, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, હુટ્ટા, અડતાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર,
ભૂવાળું છે હું.
બે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પચાસ, નેવું, પચાસ, સત્યાવીસો, પાંચ, દસ, પંદર, પંદર રૂપિયા બોલું, સત્યાવીસો, પંદર, એક, બે, દસ, પંદર, પંદર ને સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, હુટ્ટા, અડતાલીસ, પચાસ, છપ્પન, એક, બે, બે, છપ્પન, ત્રણ વાર.
કિલો ટોપરાનું તેલ આપવાનું છે. કરો ને એને તો
સત્યાવીસો ને છપ્પન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સો નંગનો ભાવ ગયો છે.
એકાવન,
બાવન કરો, બાવન,
ત્રેપન, સાઠ, એકસઠ, બાસઠ, પચાસ, સાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, સોતેર, અઠ્યોતેર, બાસઠ, પચીસ, સાતસો, બાણું, બાણું રૂપિયા બોલું ભાઈ ત્રેવીસો બાણું એક બે જેવા પોણા બાણું બાણું ને સોળ પચાસ છન્નું અઠાવન ચોવીસો બે પચાસ રાધા નું દસ અગિયાર બાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ હુટા અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાત આઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ પચીસો પચીસો એક બે અઢી વાર ત્રણ વાર મુકેશભાઈ નાનભાઈ.
પચીસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, સો નંગનો ભાવ ગયો.
ડિમાન્ડ આપો લો ભાઈ.
બસો ને પચાસ નંગ પૂરું.
ઠીક, હાલો ડિમાન્ડ.
હે અઠ્યાવીસો અઠ્યાવીસો લો બદલો વેચાણો.
અઠ્યાવીસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રેસઠ ત્રેસઠ અઠ્યાવીસો ત્રેસઠ ત્રેસઠ સોતેર પચાસ સાત આઠ સિત્તેર બોતેર સોતેર સોતેર રૂપિયા અઠ્યાવીસો સોતેર રૂપિયા અઠ્યાવીસો સોતેર
આટલો બદલો ફ્રી.
તો કે બાર ફ્રી
સાતસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું ઓગણત્રીસો બે પચાસ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર ઓગણત્રીસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર ઓગણત્રીસો અગિયાર અગિયાર ને બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ હુતા અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પંચાણું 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 રૂપિયા પંચાણું
નાખો રૂપિયો.
છન્નું.
ત્રણ હજાર ત્રણ હજાર બે પચાસ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ હુતા અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ સાઠ સાઠ રૂપિયા ત્રણ હજાર સાઠ એકસઠ પાછા પચાસ સાત આઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ એકત્રીસો બે પચાસ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ બત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સાઠ રૂપિયા બોલું બત્રીસો
નાખો રૂપિયો. પાણી પીરો.
એ બધો ફ્રી કરે.
સાઠ એકત્રીસો સાઠ. તો તમે શું કામ બત્રીસો સાઠ
બત્રીસો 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 સાઠ બત્રીસો પછી તો આવી ગયા.
એકત્રીસો આઠ મુકાભાઈ ત્રણ હજાર ત્રણ હજાર નીકળ્યા, ત્રણ હજાર
નીકળી ગયા ભાઈ.
એ બત્રીસો સાઠ એકત્રીસો સાઠ
ઉપર નીકળે એ ત્રણ હજાર પચાસ એકત્રીસો આઠ.
આપડા એકસઠ કરો હાલો તો.
પાસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ બત્રીસો હવે બત્રીસ
બત્રીસો સાઠ જ થયા હતા, બત્રીસો સાઠ જ થયા હતા, બત્રીસો એકઠ મારા હાથ ઉતારે.
એકસઠ બત્રીસો એકસઠ સાઠ છે ચાચાના.
સાઠ જ થયા હતા બત્રીસો ને બત્રીસો ને
હા હા એમ.
તમે
એકઠ મારા,
હવે આ ભાઈના બત્રીસો ને એકસઠ છે ના
વાતો માતા નરેન્દ્ર
બત્રીસો ને એકઠ મારા,
રાખો. બત્રીસો
બત્રીસો એકસઠ એકસઠ ને ત્રણ વાર અમૃત
બત્રીસો ને સાઠ જ થયા હતા.
ત્રણ હજાર.
તમે વાતો
બત્રીસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. બદલો ફ્રી છે એની સાથે.
અઠ્યાવીસો પંચોતેર ઓગણત્રીસો પચાસ ઓગણત્રીસો પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું ઓગણત્રીસો બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ બાસઠ પચાસ સાત આઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા બોલું ભાઈ ત્રણ હજાર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રણ હજાર એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ઉતા અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણ હજાર અડતાલીસ ઓગણપચાસ પચાસ સાઠ પચાસ સિત્તેર પચાસ સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ એકત્રીસ બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ પાંસઠ રૂપિયા બોલો સાત સડસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ બત્રીસો બત્રીસો એક બે જેવા પોણા બત્રીસો બત્રીસો ને ત્રણ કોનામાં
બત્રીસો રૂપિયા પૂરા ભાવ આવ્યો મિત્રો, સો નંગનો ભાવ ગયો છે.
મેં ના
બસો પંચાવન નંગ.
ઓગણીસો ઓગણીસો રૂપિયા તમારા બોલો ઓગણીસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી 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 રૂપિયા બોલું ભાઈ બે હજાર એક ઓગણીસો એંસી ઓગણીસો એસી રૂપિયા એક બે ઓગણીસો એસી એકા બાસી પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું બે હજાર બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ હુતા અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ એક સાસી સાસી રૂપિયા સાસી રૂપિયા સાસી
નાખો રૂપિયો મારો.
બે હજાર ના છ્યાસી થયા.
સાસી સાસી ને સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું એકવીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ હુતા અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ બાવીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર નેવું પંચાવન ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ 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 બોલો એકતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો પાંચ દસ પાંચ પાંચ લે ત્રણ વાર
ચોવીસો પાંચ રૂપિયા. સો નંગ પૂરા છે ભાઈ વકલના.
તારે રૂપિયા આઠ રૂપિયા કરીને
ભાઈ
બાવ ગીવા.
બત્રીસો રૂપિયા મૂકી દે ગુરુજીના.
બત્રીસો બત્રીસો રૂપિયા બોલો ભાઈ બત્રીસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બત્રીસો રૂપિયા થઈ બોલો બત્રીસો એક એક રૂપિયા એક રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું તેત્રીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ વીસ રૂપિયા બોલો ભાઈ તેત્રીસો વીસ એક બે જેવા પોણા ત્રણ વાર ત્રણ વાર નરેન્દ્ર.
તેત્રીસો ને વીસ રૂપિયા ભાવ ગયો છે સો નંગનો.
હવે ભાઈ બોલજો ભાઈ એકસો ને આઠ નંગ હાલો ભાઈ
એકસો આઠ નંગ સુકલ.
એકસો ને આઠ એકસો ને આઠ નંગ ભાઈ લો ભાઈ ડિમાન્ડ
સાહેબ એક જોઈ લઈએ. ગુરુજીના હાથ કાપો ગુરુજીના.
ના ભાઈ ના.
અમારો ભાવેશભાઈ કેમ કે હતા ને
પાંચ
ત્રણ તો દીધેલા એમાં.
બાર કઢાવી ના કઢાવમાં.
હા, પાંચ કાઢ્યા, પાંચ કાઢ્યા.
ડિમાન્ડ આપો લો ભાઈ
ત્રણ તો રાખવા પડે.
હા ભાઈ કાપા હાલો માંગણી મૂકો બે હજાર ને સાઠ
કેટલા મૂકું ભાઈ? બે હજાર સાત બે હજાર સાત સાત રૂપિયા બોલો ભાઈ એકવીસો બાવીસો બે બાવીસ ત્રેવીસો
અરે એકવીસો મૂકો, એકવીસો. ત્રેવીસો અરે બાવીસો ને પચાસ, ત્રેવીસો કહું, અરે ત્રેવીસો પચાસ, ચોવીસો પૂછો દાદા ને.
ચોવીસો એક પચાસ
પચાસ પંચોતેર
પંચોતેર એસી નવ્વાણું પચીસો પચીસો એક બે ડિમાન્ડ એક પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ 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 ને પચીસો બાસઠ
નવ્વાણું આપો નાખો રૂપિયો સારો આવ્યો રાખ નાળિયેર ત્રણ
પચીસો બાસઠ.
ત્રેસઠ ચોસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું છવ્વીસો છવ્વીસો ને
હવે આનો વજન વધી ગયો, મૂકી દે કે મૂકી દે.
ત્રણ વાર ભાઈ કે
જો ના ભાઈ
છવ્વીસો પૂરા. છવ્વીસો પૂરા મિત્રો, સો નંગનો ભાવ સુકલ નારિયેળ.
હા એમ
એક હજાર પંદર નંગ છે.
ચોતેર રૂપિયા બોલું ભાઈ તેત્રીસો ચોત્રીસ બે હજાર ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકા બેતાલીસ તેતાલીસ ચોપન સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું ચોત્રીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન બાવન બાવન રૂપિયા બાવન
પાંત્રીસ કરો તો એક હજાર પંદર. કેટલા એ ના પડે એના પેલા પૂછી લો અંદર બાવન મારા હાથ.
હાલ હવે ત્રેપન કિરાણે.
ત્રેપન સોતેર ના પાડવાની ભાઈ ત્રેપન છપ્પન છપ્પન
ઠીક હે.
પંચાવન
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાસઠ પાંસઠ સાસઠ સાતસો રૂપિયા એક બે જેવા પોણા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર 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 રૂપિયા એક બે જેવા છોતેર ને
સિત્તેર બોતેર
ઘોડિયાનો પૂછ્યો.
પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બાસી પચાસ સાતસો એક બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું
અઠ્યોતેર
બાકી તો
પાંત્રીસો એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ પાંત્રીસો બત્રીસ રૂપિયા બોલું પાંત્રીસો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સો તેત્રીસ હાસ્યાના તેત્રીસ એક બે વાર ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ છાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર બાસી પચાસ બાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી એકાવન બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 નવ્વાણું પાંત્રીસો દઈ દઉં ને ભાઈ ત્રણ
પાંત્રીસ સડસઠ. હળવું હળવું બસ. નવ્વાણું.
આ કે લોકો આ કે નવ્વાણું રૂપિયા.
વાર.
પાંત્રીસો ને નવ્વાણું રૂપિયા સો નંગનો ભાવ ગયો. આજનો ઊંચો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં પાંત્રીસો નવ્વાણું સો નંગનો ભાવ.
એક
એક એકવીસો
એ એકવીસો સાચા.
એક
એક એકવીસો એક એક રૂપિયા એક બે જેવા પોણા ત્રણો એકવીસો એક ને બે
હા એમ નાખો રૂપિયો.
ત્રણ.
ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલું ભાઈ એકવીસ પંચોતેર પંચોતેર ને અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું બાવીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું ત્રેવીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ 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 એક બે વાર ત્રણ વાર
દસ કાઢ્યા પચીસ પાડા છે. નાખો. હા મહેશભાઈને બોલ.
મિત્તલ.
મિત્ર.
ત્રેવીસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો સો નંગનો ભાવ. અને અડસઠ નંગ વકલના
એ બાપુ નું છે મનીષભાઈ, સારું રોકું બિલ.
રજા પડી પિસ્તાલીસ પચાસ સાઠ પચાસ સિત્તેર પંચોતેર એંસી નેવું પચાસ તેરસો પાંચ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ ચૌદસો ચાર પાંચ ચાલીસ એકતાલીસ પંચાવન છપ્પન સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર
લેવું એ લેવું પાણી નથી
સિત્તેર રૂપિયા ચૌદસો સિત્તેર રૂપિયા એક બે ચૌદસો સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર પંચોતેર અઠ્યોતેર એંસી એક્યાસી નેવું એકાણું નવ્વાણું પંદરસો ત્રણ ચાર તેર ચૌદ ચૌદ ત્રીસ એકત્રીસ ચાલીસ બેતાલીસ પંચાવન છપ્પન પંચોતેર સો પંચોતેર પંચોતેર ને અમૃત.
એકોતેર કરી લઈને ભલે આવે મુનશીભાઈ તેલ કાઢી નાખી.
પંદરસો પંચોતેર રૂપિયા.
પંદરસો ને પંચોતેર રૂપિયા ભાવ ગયો, સો નંગનો ભાવ આવ્યો.
ભાઈ દઈ દો બત્રીસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ બત્રીસો તેત્રીસ એક બે જેવા પોણા દસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસો બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું તેત્રીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરસો પંદર વીસ એકવીસ બાવીસ એકાવન બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર બોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને
માલ છે.
તેત્રીસો છન્નું છન્નું ને ત્રણ વાર.
તેત્રીસો ને છન્નું રૂપિયા ભાવ ગયો, ઊંચાથી નીચો ભાત મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
દસ એકત્રીસો
એકત્રીસો, બત્રીસો,
બત્રીસો
પચાસ,
પચાસ બત્રીસો ને પચાસ પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકાવન બત્રીસો ને એકાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બત્રીસો એકાવન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ ભાઈ સાઠ એકાવન બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ્વાણું તેત્રીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ પચીસ રૂપિયા તેત્રીસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી એક બે જેવા છ્યાસી તેત્રીસો
નાખો રૂપિયો.
તેત્રીસો છ્યાસી,
છ્યાસી ત્રણ વાર કોનામાં
તેત્રીસો છ્યાસી.
તેત્રીસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો.
તેત્રીસો ને પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર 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 રૂપિયા બોલું ભાઈ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ સાત એક બાણું ત્રાણું ચોરાણું બત્રીસો બે પાંચ સાત આઠ આઠ રૂપિયા બત્રીસો આઠ રૂપિયા એક બે જેવા પોણા દસ બત્રીસો આઠ રૂપિયા આઠ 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 ને નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બે ચાર ચાર ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર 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 રૂપિયા છોતેર છોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સિત્તેર અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેત્રીસો તેત્રીસો એક બે અઢી વાર ત્રણ વાર અમીર અલી સીધા
તેત્રીસો પૂરા.
સો નંગનો ભાવ તેત્રીસો પૂરા.
ત્રેસઠ ત્રણ હજાર છ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ ના પંદર એકાવન ત્રણ હજાર ને એકાવન એકાવન રૂપિયા એક બે બાવન ત્રણ હજાર બાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રણ હજાર
ત્રણ હજાર, તેત્રીસ, બાવન
ત્રેપન કરો ભાઈ.
ત્રેપન ત્રેપન રૂપિયા બોલું ત્રણ હજાર ત્રેપન એક બે જેવા પોણા ત્રણ ત્રેપન ત્રેપન ને ચોપન
ભાગને કેટલું? ચોપન કરો છો.
પંચાવન.
પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ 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 રૂપિયા ત્રણ હજાર અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ્વાણું એકત્રીસો
એને આપો આપો મને રૂપિયો રૂપિયો નાખો. વેપારી બોલે જ નહીં બોલવાનું.
આમે પૂછો ભાઈ ખોડિયાર.
એકત્રીસો રૂપિયા બોલું એકત્રીસો એક બે જેવા પોણા એકત્રીસો ને ત્રણ વાર નરેન્દ્ર.
ભલે નહીં આડી છે દે.
મિત્રો, એકત્રીસો પૂરા ભાવ આવ્યો છે, સો નંગનો ભાવ ગયો છે.
એના શેઠ બોલાવી લે તું રાજનની પાસે અવાજ દઈ જાય. આપણે અવાજની બહુ જરૂર પડે. અઠ્યાવીસો તમે તો તમારા કરું. અઠ્યાવીસો ત્રેસઠ એના છે. અઠ્યાવીસો અઠ્યાવીસો એક દસ અગિયાર બાર તેરસો પંદર વીસ પંદર પંદર રૂપિયા બોલો. અઠ્યાવીસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ઉત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાઠ પચાસ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાવન ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું ઓગણીસ ભાઈ ઓગણત્રીસો ભાઈ ઓગણત્રીસો એને આશા કરું ને ઓગણત્રીસો એક બે અઢી વાર, પોણા ત્રણ વાર, ત્રણ વાર રવજીભાઈ.
ઓગણત્રીસો પૂરા ભાવ આવ્યો સો નંગનો.
એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર ને ત્રણ વાર અમૃત. ભાઈ આવી ગયા ને ક્યાંમાં ભાઈ તમે?
ઓગણત્રીસો ને પચાસ રૂપિયા મિત્રો આ વકલનો ટૂંકી હરાજીથી.
સત્યાવીસ અઠ્યાવીસ મૂકો સાહેબ.
અઠ્યાવીસો અઠ્યાવીસો ઓગણત્રીસો ઓગણત્રીસો રૂપિયા બોલવા કોને?
અઠ્યાવીસો મૂકો, અઠ્યાવીસો.
ઓગણત્રીસો એક બે અઢી પોણા ત્રણ ઓગણત્રીસો રૂપિયા ભાઈ.
હા હા, હાલો ભાઈ, ઓગણત્રીસો ચાલે.
ઓગણત્રીસો રૂપિયા બોલું ભાઈ કોને?
હું હાલે ને તમારે એમ મુકેશભાઈ.
ઓગણત્રીસો. એક બે એક બે ચાર ચાર આઠ દસ બાર પંદર સોળ સત્તર ઓગણીસ બાવીસ ત્રીસ સત્યાવીસ ચાલીસ ચાલીસ બે ત્રણ પચાસ બાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ તો પાંચ એંસી બોતેર સત્તર પચીસ એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું છન્નું ભાઈ ઓગણત્રીસ છન્નું સત્તાણું સત્તાણું ઓગણત્રીસો સત્તાણું રૂપિયા બોલું કોને? ઓગણત્રીસ સત્તર અઠ્ઠાણું નવ્વાણું ત્રણ હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ સત્તર અડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ તો પાંચ સાત સિત્તેર એકોતેર બોતેર સત્તર ઓગણીસ એંસી એકા પાંચ એંસી એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એકત્રીસ એક બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ સત્યાવીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ તો પાંચ સાત ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર છોતેર અઠોતેર ઓગણીસ એંસી એંસી રૂપિયા એકત્રીસ એંસી બોલું બાગોને એકત્રીસો એંસી એકા બા છ્યાસી એકાણું બાણું ત્રાણું ત્રાણું પંદર છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બત્રીસ એક બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સોળ બત્રીસ હોળ બોલું કોને?
બસ, નાખો રૂપિયો.
બત્રીસ હોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચાર તીડી તમે બદલો
અઢાર. વાહ, ચાર.
તેત્રીસો ને તેત્રીસ.
તેત્રીસો ને તેત્રીસ ચાર તીડી મહુવા માર્કેટિંગ યાર્ડ સો નંગનો ભાવ. આ ભાવ છે ને ભૂલથી બોલાઈ ગયો છે, એટલે બત્રીસો ને તેત્રીસ રૂપિયા જ ભાવ છે, તેત્રીસો ને તેત્રીસ ની બરોબર. એક હજાર નંગ
એકત્રીસો રૂપિયા એકત્રીસો રૂપિયા બોલવા કોને? એકત્રીસો રૂપિયા એક પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકડ બાર તો પાંચ સાત સિત્તેર બોતેર સોતેર પાંચ એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું સત્તાણું નવ બત્રીસ પાંચ પંદર પંદર બત્રીસ પંદર બોલું બીજા કોઈને?
અરે પચાસ મૂકો
બત્રીસો પંદર રૂપિયા સોળ સત્તર ડાકણી વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ હતી છત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણપચાસ સાઠ એકડ બાર તો પાંચ છ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર સોતેર ઓગણીસ એંસી એકા બા છ્યાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેત્રીસ એક બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ બાવીસ છવ્વીસ ત્રીસ સત્યાવીસ ચાલીસ ચાલીસ તેત્રીસો ચાલીસ રૂપિયા બોલું ભાગોને તેત્રીસો ચાલીસ એક બેડીમાં તેત્રીસો ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ બાવન ત્રેપન ચોતેર પંચાવન છપ્પન સત્તાવન છપ્પન રૂપિયા છપ્પન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ તેત્રીસો પાંચ રૂપિયા બોલો કોઈ તેત્રીસો પાસઠ ત્રણ વાર ખોડિયાર.
સોળ કરો, હાલો. એકતાલીસ કરો. બેતાલીસ, બાવન મૂકી દો સાહેબ. ત્રેપન કિલો સાહેબ. પંચાવન. બસ. ચશ્મા જરા સાહેબ ઊંચા કરી નાખો તમે. સાહેબ, થોડાક ચશ્મા તમે આમ છે ને ઉપર વાળ ઉપર ચડાવી દો જરા, સ્ટાઇલિશ સ્ટાઇલિશ.
તેત્રીસો ને પાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, સો નંગનો ભાવ ગયો છે.